હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે એને આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે ત્રણ એપ્રિલ બે હજાર ને પચીસ અને હેને અત્યારે તમને દેખાય આપણી પાછળ આપણે હે ને આ ભાગ આપણે ડ્રીપનો ઝોન છે ને ત્યાંથી આપણે પસાટવાળો ભાગ આ બાજુનો ભાગ જોઈ લે, આ તમને દેખાય આ હેને વીણવાનો બાકી છે ને આપણે ડ્રીપની ઓલી બાજુનો ભાગ રહ્યો ને તે આપણે વીણાઈ ગયો છે. અને મિત્રો જોઈ લ્યો, આપણે દ્વારકા, બેટ દ્વારકા અને શિવરાજપુર બીચ ને બધે આપણે ફરવા ગયા ને તેનો વીડિયો બધા વીડિયો છે ને આપણે કે આ બારીયા પ્રકાશ vlog છે ને તે ચેનલમાં આવી જાવ તો તે ચેનલમાં પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને તે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી વાળજો અને વીડિયો જોઈને વિડીયોને લાઈક કરી દીજો. તો હેને જોઈ લ્યો મિત્રો, અત્યારે તમને દેખાતું દેશે અત્યારે છે ને આપણે આ કપાસમાં એટલી એટલી હજી પાંચમી વીણી ચાલુ છે અને પાંચમી વીણીનો જોઈ લ્યો તમને દેખાય આ બધે હજી આ એટલો તૈડે ગયેલો. પછાડ બાજુ આપણે જ્યારે વીણવાનું ચાલુ કર્યું ને ત્યારે ઓછો દેખાતો હતો ને અત્યારે છે ને આપણે હજી અડધો કપા વીણી દઈએ ને ત્યાં જોઈ લઈએ પાછો એને આ બધો એટલો વધારે તૈડી ગયો છે. ને આપણે જે અગાઉ તમને દેખાય ઓલી બાજુ વીણું ને આપણે ડ્રીપની ઓલી છે તેમાં પણ પાછો આપણે પારવો પારવો ડાબકા તપકી ગયા છે. અને તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો, ચાલુમાં ચાલુમાં હું તમને દેખાડું. જોઈ લ્યો આવી રીતના છે ને અત્યારે આપણે પાંચમી વીણી છે. અને હે ને મિત્રો હજી જોઈ લ્યો તમે આમાં દેખાય તો હજી હે ને આમાં આવા ઝીંડવા છે. અને આપણે જોઈ લ્યો અહીંયા રહ્યો ને આપણે આ ડ્રીપનો ઝોન છે, તો ડ્રીપના ઝોનથી હે ને આપણે આ બાજુનો ભાગ રહ્યો ને તે વીણાઈ ગયો છે અને આપણે હે ને આ બાજુ ડ્રીપની આ બાજુનો ભાગ હજી વીણવાનો બાકી છે. તો હે ને આપણે પાંચમી વીણીનો મિત્રો છે ને કેટલો કપા નીકળે ને તે આપણે આ બધો જોઈ લ્યો હજી ખાલી હે ને એટલો આ ત્રણ ચાર એરું આપણે જે અડધે પુગેડી છે અને ખાલી છે ને આ ભાગ આપણે અડધો વીણો છે. અને હે ને આ આપણે અડધો ભાગ વીણી જઈને પછી આપણે વીડિયો બનાવશી કે આપણે છે ને પાંચમી વીણીનો કેટલો કપા નીકળ્યો, બરાબર. અને જોઈ લ્યો મિત્રો આમાં છે ને આ વીણે પાંચમી વીણી કરી હોય ને પછી એવી રીતના પારો પારો કપાસ તબકી ગયો છે. અને જોઈ લ્યો મિત્રો અત્યારે છે ને વીણવાનું પણ ચાલુ છે કપાસ. અને હજી તમે આમાં જોઈ શકો છો આ બધે જોઈ લ્યો ખાલી છે ને એટલી આયરું વીણી છે અને આ બાજુનું રહ્યું ને આ ભાગ વીણવાનો બાકી છે. ચાલો હું તમને ચાલુમાં ચાલુમાં જ તે આગળ દેખાડતો જાઉં હજી. રેડી, જો અત્યારે હજી પાંચમી વીણી આવી છે, આપણે હજી પાંચમી વીણી ચાલુ છે. તો હે ને હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું. તે વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.